હેલો ફ્રેન્ડ્સ, હું Doctor Alpa Savaliya, working with Doctor Mahavrat Patel at Cosmic Homeo Healing Center, Vadodara. આજે આપણે Heat Stroke એટલે કે લૂ લાગવી તેના વિશે વાત કરીશું. જ્યારે પણ લૂ લાગે છે ત્યારે શરીરનું તાપમાન ખૂબ જ ઝડપથી વધવા લાગે છે. માત્ર 10થી 15 મિનિટની અંદર જ તાપમાન 106 ડિગ્રી ફેરનહીટ અથવા તેનાથી પણ વધારે જઈ શકે છે. તાવ સાથે માથાનો દુખાવો, ઉલટી, ઉબકા, ચક્કર, ગભરામણ થવી, ધબકારા વધી જવા, બેભાન થઈ જવું, ચામડીમાં લાલાશ આવી જવી અથવા તો સુકાઈ જવી જેવા લક્ષણો જોવા મળે છે. લૂ લાગવાના મુખ્ય કારણોમાં ખૂબ લાંબા સમય સુધી ગરમ વાતાવરણમાં કામ કરવું, ઠંડા વાતાવરણમાંથી અચાનક જ ગરમ વાતાવરણમાં જવું, વધારે પડતી કસરત કરવી, વધુ પડતું આલ્કોહોલનું સેવન જેવા કારણો હોઈ શકે છે. લૂ લાગવાથી રાહત મેળવવાના ઉપાયો: વારંવાર પાણી પીવું, જ્યારે પણ બહાર નીકળો ત્યારે છત્રી અથવા તો માથું ટોપીથી ઢાંકીને બહાર નીકળવું, લીંબુ શરબત અથવા છાશ જેવા પીણાનો ઉપયોગ કરવો. જે વ્યક્તિને લૂ લાગી હોય તે વ્યક્તિને તાત્કાલિક ઠંડા વાતાવરણમાં લઈ જવી, ઠંડા પાણીથી સ્નાન કરાવવું, શરીર પર અને માથા ઉપર ઠંડા પાણીના પોતા મૂકવા જેવા પ્રાઇમરી સ્ટેપ્સ લેવા જોઈએ. જો આ પ્રાઇમરી સ્ટેપ્સથી દર્દીને રાહત ન મળે તો ગંભીર સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તેથી તરત જ ડૉક્ટરનો સંપર્ક કરવો. homeopathy માં લૂ લાગવી એટલે કે હીટ સ્ટ્રોકની ખૂબ જ સારી દવાઓ છે, જેમ કે Aconite, Bryonia, Belladonna, Carbo veg, China, Cuprum met, Glonoine, Gelsemium, Natrum mur અને નેટ્રમ કાર્બ જેવી દવાઓ દર્દીના લક્ષણોને આધારે નક્કી કરવામાં આવે છે, જેના ખૂબ જ અસરકારક પરિણામો મળે છે. Thank you.